73AAની જમીન કોઈ આદિવાસીએ ખરીદી હોય તો ખરીદનારે 5 વર્ષ સુધી ખેતી જ કરવી પડે એવો કોઈ નિયમ છે સાહેબ? અને વેચવી હોય તો 5 વર્ષ પછી વેચાય?
73AA એક સ્પેસિફિક ખાસ જોગવાઈ છે એક વર્ગ માટે, એ આદિવાસીની જગ્યા માટે છે. આદિવાસીની જગ્યા જો ખેતીના હેતુ માટે વેચાણ કરવામાં આવે અને એ આદિવાસીથી આદિવાસી અથવા આદિવાસીથી બિન આદિવાસી માટે જો ખેતીથી ખેતીની વેચાણની પરવાનગી આપવામાં આવે ને, તો 73AAની જે કાયદાકીય જોગવાઈ છે અને જે એની પરવાનગી આપવામાં આવે છે ને, એમાં એક શરત લખવામાં આવે છે કે આ જે ખેતીથી ખેતીની પરવાનગી આપવામાં આવે છે એ શરતે કે આ જગ્યામાં 5 વર્ષ સુધી તમારે ફરજિયાત રીતે ખેતી કરવાની રહેશે અને 5 વર્ષ સુધી તમે વેચાણ કરી શકશો નહીં. એટલે એ પરવાનગી અને કાયદાની શરતને આધીન છે. એટલે જે પણ વ્યક્તિ 73AAની જમીન પરવાનગીને આધીન જ્યારે ખરીદે છે તો એ પરવાનગીમાં જે શરતો લખી છે તેનું હંમેશા ઝીણવટપૂર્વક અભ્યાસ કરવાનો અને એ શરતને આધીન એમને જગ્યા ટ્રાન્સફર થાય છે. તો જ્યારે તમને એમ લાગે કે કંઈક એ શરત તમને મંજૂર નથી તો જે તે સમયે તમારે વાંધો લેવો પડે. પણ જો ટ્રાન્સફર કરવાની પરવાનગી જો તમને શરત આપી હોય ને એમાં શરત હોય તો એ શરતને આધીન જ એ પરવાનગી હોય છે. અને સામાન્ય રીતે ખેતીની જગ્યા માટે કાયદાકીય જોગવાઈ એવી છે કે ખેતીની જગ્યા ખેતીના હેતુ માટે ટ્રાન્સફર થાય તો 5 વર્ષ એમાં કમ્પલસરી ખેતી કરવાની અને 5 વર્ષ પછી જ એ વેચાણ થઈ શકે.